ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ગત વર્ષ ઓગસ્ટ મહિનામાં સુરત જિલ્લા ભાજપ સંગઠનના તત્કાલીન પ્રમુખ સંદીપ દેસાઈના સ્વિમિંગ પુલમાં અન્ય મહિલા સાથે નહાતા હોય એવા મોર્ફ કરેલા અશોભનીય ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. વાયરલ ફોટાઓને લઈ તત્કાલીન સંગઠન પ્રમુખ સંદીપ દેસાઈએ બારડોલી ટાઉન પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા પોલીસ તપાસમાં સંદીપ રામઅવતાર લોઢી, હિરવન ગુણવંત દેસાઈ તેમજ પ્રણવ અરુણ વાસિયાના નામ ખુલતા પોલીસે ત્રણેય ઈસમોની સઘન પૂછપરછ કરતા તપાસમાં સુરત જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ હિતેન્દ્રસિંહ વાસિયાનું નામ ખુલ્યું હતું.
ગત વર્ષે તારીખ ચાર નવ બે હજાર બાવીસના રોજ બારડોલી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે તત્કાલીન ભાજપ જિલ્લા પ્રમુખ અ, સંદીપભાઈ જયંતિભાઈ દેસાઈનાઓએ તેઓના સોશિયલ મીડિયામાં સ્વિમિંગ પુલમાં નાતા સોશિયલ ફોટાઓ મોર્ફ કરી અને વાયરલ કરેલ, જે અંગે ગુનો દાખલ કરાવેલ. જે બાબતેની અ, જે બાબતેનો આઈપીસી કલમ ચારસો છ, ચારસો ઓગણીસ, ચારસો અડસઠ, ચારસો ઓગણસિત્તેર, પાંચસો, પાંચસો એક તથા એકસો વીસ બી મુજબ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજીની છાસઠ સી અને સડસઠ ઈ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી પોલીસને સોંપવામાં આવેલ. જે બાબતે અગાઉ અ, ત્રણ આરોપી સંદીપ રામ અવતાર લોધી, હિરેન ગુણવંત દેસાઈ અને પ્રણવ અરુણ વાસિયાનાઓની ધરપકડ કરેલ અને આજ રોજ આ કામના મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ કિશોરસિંહ વાસિયાનાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આ હિતેન્દ્રસિંહ કિશોરસિંહ વાસિયાનાઓને નામદાર કોર્ટમાં રજૂ કરી આગળની તપાસ કરવામાં આવનાર છે. તેમજ તેઓ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે તે કેમ અથવા આ ગુનો પ્રેરવા માટે એમને કોને પ્રેરણા આપી હતી એ બાબતે પણ આગળની તપાસ કરવા અ, સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ રિમાન્ડની માગણી કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
પોલીસે હિતેન્દ્રસિંહ વાસિયા વિરુદ્ધ ગુનો નોંધી હિતેન્દ્રસિંહ વાસિયાને વોન્ટેડ જાહેર કર્યો હતો. પંદર મહિના બાદ આજરોજ સુરત જિલ્લા એલસીબીએ હિતેન્દ્ર વાસિયાની ધરપકડ કરી હતી. આવતીકાલે પોલીસ દ્વારા હિતેન્દ્રસિંહ વાસિયાને કોર્ટમાં રજૂ કરી સમગ્ર ષડયંત્ર પાછળ અન્ય કોઈ વ્યક્તિનો હાથ છે કે કેમ તેમજ હિતેન્દ્રસિંહ વાસિયા દ્વારા અગાઉ કોઈ ગુના કરવામાં આવ્યા છે કે કેમ તે બાબતે જિલ્લા પોલીસ રિમાન્ડ માંગશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.